તો જય માતાજી દોસ્તો, અત્યારે યુટ્યુબમાં આજ 3580 સબસ્ક્રાઈબ પૂરા કર્યા છે. અને દોસ્તો, યુટ્યુબમાં મેં 12 મહિના લગાતાર મહેનત કરી ત્યારે મારી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ અને 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ પણ પૂરા કર્યા. અને દોસ્તો, 1000 સબસ્ક્રાઈબ તો થઈ જાય છે, પણ મિત્રો 4000 વોચ ટાઈમ પૂરા કરવામાં મિત્રો આંખમાં આંસુ આવી જાય ને એટલી મહેનત મિત્રો લાગે
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
છે, કારણ કે એનું કોઈ નક્કી નથી હોતું મિત્રો. 12 મહિને ઉપર થાય તો એની કલાકો પણ કપાવવા મળે અને એ પણ આપણને ખૂબ ચિંતા થાય. અને વસમાં એમ થાય કે મિત્રો આપણે આજ વ્લોગ બનાવવા છે અને નથી બનાવવા એવું પણ થાય. તો મિત્રો 10-10 દાડા અમુક ફેરો હું વ્લોગ પણ ના બનાવતો. અને જ્યારે મારા યુટ્યુબમાં 23,000 વિડીયો હેડ્યો ત્યારે મેં ડેલી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, એટલે મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. અને દોસ્તો, મારે 2000 સબસ્ક્રાઈબ, 2000 વોચ ટાઈમ હતો ત્યારે મારે 1500 2000 સબસ્ક્રાઈબ હતી અને અત્યારે મારે 3580 સબસ્ક્રાઈબ થઈને 4000 વોચ ટાઈમ પૂરો થઈ ગયો, પૈસા પણ ચાલુ થઈ જાય છે. હજી ગૂગલ એક્સેસ પિન નહીં આવ્યો, કારણ કે મિત્રો હજી ગૂગલ એક્સેસ પિન આવશે ત્યારે હું તમને વિડીયો પણ જરૂર બનાવીશું. અને અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ડેલી વ્લોગ આવશે મિત્રો, એટલે ડેલી જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો આમ તો ઘણા લોકો મિત્રો કહેતા કે મિત્રો યુટ્યુબમાં કંઈ મળતું નહીં, કારણ કે મિત્રો તમે સાચી મહેનત કરો તો યુટ્યુબમાં મળે છે. તમે જે સાચી મહેનત કરશો ને તો તમને યુટ્યુબમાં જરૂર મળશે. એટલે મિત્રો
अभी मजा आएगा ना भिड़ो।
અને દોસ્તો, આજે આપણે આ નવો વ્લોગ બનાવી રહ્યા છીએ મિત્રો. અને આ તમે જોઈ શકો છો, અત્યારે હું બાજરી લણવાનું કામ ચાલુ છે અને તમે જોઈ રહ્યા છો મિત્રો, આ ખેતરમાં બાજરી ઘણી ખરી લણી પડી છે અને મિત્રો આ થોડીક જ બાકી રહી છે, એ પણ આપણે આવતીકાલે લણીશું. અને અમારો વ્લોગ એન્ડ તક જોતા રહેજો મિત્રો. અને ડેલી હું નવા નવા વ્લોગ પણ તમારી સાથે જરૂર નાખતો રહીશ. અને મિત્રો કોમ વધારા હોવાના કારણે મિત્રો ખૂબ મોટા વ્લોગ આવતા નથી, કારણ કે મિત્રો તમને તો ખબર છે મિત્રો કે કોમ અત્યારે વધારે હોય એટલે મિત્રો ડેલી વ્લોગ મોટા મોટા નહીં આવે, કારણ કે 1-2 મિનિટના તો આવશે. એટલે દોસ્તો જેમ બને તેમ હું નવા વ્લોગ પણ બનાવવાનો જરૂર પ્રયત્ન કરીશ અને કોમેડી પણ બનાવવાનો જરૂર પ્રયત્ન કરીશ. પણ મિત્રો હાલ નહીં બનાવું, કારણ કે હાલ મારે 10, 15 કે 20 દિવસ હજી આનું કામ છે, હજી આને ખેડવાનું છે, મગફળી વાવવાની છે. એટલે દોસ્તો એ નવા નવા વ્લોગ પણ હજી જરૂર બનાવતો રહીશ અને જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. એટલે મિત્રો નવી નવા નોટિફિકેશન તમારી સાથે પડતી રહે, એટલે મિત્રો નવા વ્લોગ પણ આવતા રહેશે. અને આ તમે બાકી બસ તમે આ જોઈ રહ્યા છો.
આ છે અમારી બાજરી અને હજી એક ભાગમાં હજી ઊભી છે, એ પણ હજી વાઢવાની છે. એટલે દોસ્તો, હજી એને થોડોક હજી ટાઈમ લાગશે. અને આમ તો મિત્રો, યુટ્યુબમાં 12 મહિનાથી હું મહેનત કરતો હતો અને
मज़ा आया और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો દોસ્તો, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે અને મારે ઘરે જઈને હજી દૂધ ભરાવાનું છે અને નાહવાનું છે. નાહી ખાઈ અને સૂઈ જઈશું અને રાતના પછી ફરી 2:30 વાગે જાગી અને આમાં પૂળા વાળવાના છે. એટલે આપવાનું છે કે રાતે 2:30 વાગે, એટલે મિત્રો દાડા ઉજા ઉજા આમાં કામ કરવાનું. અને આ તમે જોઈ રહ્યા છો, સૂર્ય પણ અત્યારે તેના ઘરે જ જઈ રહ્યો છે અને આપણે આપણા ઘરે જઈ રહ્યા છીએ. એટલે દોસ્તો, આજ માટે આટલું છે. તો આ અમારો વિડીયો જોતા રહેજો અને આજ સુધી જય હિન્દ, જય ભારત.